નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા તેમજ માલપુર તાલુકાના ગ્રામીણ પંથકમાં ગત સમી સાંજે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. તેના પગલે મોડાસા તાલુકાના સાકરીયા, માથાસુલિયા, સાકરીયાકંપા સહિતના વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેતરો બેટમાં ફેરવાઈ જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને આ વર્ષે ખેડૂતો ખેતી પાણી કરી શકશે નહીં તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતો ચિંતિત બન્યા હતા અને સરકાર પાસે વળતરની માંગ કરી હતી. સમી સાંજે 4 ઇંચ કરતાં વધુ વરસાદ થતાં સાકરિયાથી સાકરીયાકંપા અને માથાસુલિયા ગામોને જોડાતા માર્ગ પર ઢીંચણસમા પાણી વહેતા હતા. તેના પગલે ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. હાલ તો ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા છે. સાથે સાકરિયા ગામનું મેતેરુ તળાવમાં નવા નીર આવતા ઓવરફ્લો થયું હતું. મેતેરુ તળાવ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. 150 વીઘામાં આવેલું મેતેરુ તળાવ આસપાસના ખેડૂતોને સિંચાઈ માટે આશીર્વાદરૂપ ગણાય છે. ત્યારે કૂવા અને બોરના પાણીના સ્તર ઊંચા આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું મુકેશભાઈ પટેલ, સાકરીયાકંપા. અમારે ગઈકાલે બપોર પછીના વાતાવરણની અંદર એકદમ પલટો આવતા સાકરિયા ગામ, સાકરીયાકંપા, માથાસુલિયા કંપા, ઝાલોદર, ટીસ્કી, ફરેડી આ બધા જ ગામોની અંદર 1.5થી 2, 1.75 કલાકની અંદર 4થી 5 ઇંચ વરસાદ એવો મુસળધાર પડ્યો છે કે જે ખેતીની અંદર વાવેતર કરવાના જે બાકી હતા એ સિવાય જે વાવેતર થયેલા છે, મગફળી, સોયાબીન, અડદ, આવા બધા જે વાવેતર કરવાના હતા એ બધા વાવેતર બધા થઈ શકે એવી પોઝિશન જ નથી ને આ બધા જ જગ્યાએ ખેતરોમાં એટલું બધું પાણી ભરાઈ ગયું છે. અને પાણી ભરાયા પછી ખેતરોની અંદર પરિસ્થિતિ પણ એવી થઈ કે હવે આ વખતે વાવેતર ભગવાન કરવા દેશે કે નહીં, હવે એ જ મોટી મુસીબત છે. અને વરસાદ તો સતત પહેલા દિવસથી આવ્યો ત્યારથી વાવેતર કરવા માટે વરસાદ ઊભો પણ રહ્યો નથી અને વરસાદ સતત ને સતત રોજે રોજ ચાલુ જ રહેશે. પણ કાલે જે વરસાદ પડ્યો ને એ વરસાદ તો બધા ગામડાઓમાં અને ખેતરોમાં ફૂલ પાણી ભરાઈ, કૂવાઓ ઉપર 10-10 ફૂટ, 5-5 ફૂટ પાણી ભરાઈ અને કૂવાઓ પણ ઓવરફ્લો થઈ ગયા અને બધું જ ઓવરફ્લો કરી નાખ્યું અને ખેતરોમાં પાણી પાણી કરી નાખ્યું હતું કાલે. આ ગઈકાલે 6 તારીખે આ વરસાદ બપોર પછીના 3થી 3:30 વાગ્યાથી ચાલુ થયો હતો, પછી રાત સુધી વરસાદ રહ્યો છે, પણ ફૂલ વરસાદ 1.5થી 2 કલાક રહ્યો, એમાં પાણી પાણી 3થી 4 ઇંચ, 5 ઇંચ જેવો વરસાદ મુસળધાર વરસ્યો છે.
મારું નામ નિલેશભાઈ પટેલ, સાકરીયાકંપા. અમારે કાલે ખૂબ ભારે વરસાદ પડ્યો મોડાસા તાલુકા અને માલપુર તાલુકાની અંદર. આમાં જેમાં બાજરી, જુવાર અને અન્ય પાકોમાં ખૂબ નુકસાન છે, ભારે નુકસાન છે અને તળાવ પાણી ભરાઈ ગયા છે, કૂવા ભરાઈ ગયા છે, ખેતરોમાં પાણી ભરેલા છે. તો અમે અત્યારે સરકાર પાસે એટલી જ અપેક્ષા કરીએ કે અમને વળતરનો લાભ મળે.